મિતાલી સિંઘે ગાયેલી માધવ રામાનુજની રચના સાથે જ આજનો સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર 1:20 આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. બિહારમાં પહેલા તબક્કાની 121 બેઠકો માટે શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 27.65% મતદાન. બિહારમાં બીજા તબક્કાની ચૂંટણી માટે તમામ રાજકીય પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું. અરરિયામાં પ્રધાનમંત્રીએ ચૂંટણી સભા સંબોધી. પ્રકૃતિ સંરક્ષણના આંતરરાષ્ટ્રીય સંઘે વિશ્વ વારસા સ્થળની તેની નવીનતમ વૈશ્વિક સમીક્ષામાં કાંચનજંગા રાષ્ટ્રીય ઉદ્યાનને ગુડ રેટિંગ આપ્યું. શટડાઉનને કારણે અમેરિકામાં આવતીકાલથી 40 મુખ્ય એરપોર્ટ્સ પર ફ્લાઇટ ઓપરેશન્સમાં 10%નો ઘટાડો. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ક્વીન્સલેન્ડમાં ચોથી ટી20 મેચ. સમાચાર વિગતવાર. બિહાર વિધાનસભા ચૂંટણીના પહેલા તબક્કા માટે મતદાન ચાલી રહ્યું છે. સવારે 11 વાગ્યા સુધીમાં 27.65% મતદાન નોંધાયું છે, જેમાં બેગુસરાય જિલ્લામાં મહત્તમ 30.37% મતદાન થયું છે.
બિહારમાં સુચારુ રૂપે મતદાન ચાલી રહ્યું હોવાનું ચૂંટણી પંચે જાહેર કર્યું હતું. 121 બેઠકો ઉપર ચાલી રહેલા આ મતદાન દરમિયાન રાજ્યના ટોચના નેતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે પટણા જિલ્લાના બખ્તિયારપુરમાં, જ્યારે નાયબ મુખ્યમંત્રી અને તારાપુર બેઠક પરથી ભાજપના ઉમેદવાર સમ્રાટ ચૌધરીએ મુંગેરમાં, ભાજપના નેતા અને કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય અને તેમની પત્ની હાજીપુર અને મુકેશ સહાનીએ દરભંગામાં મતદાન કર્યું હતું. મતદાન સવારે 7 વાગે શરૂ થયું હતું અને સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. તમામ મતદાન મથકો ઉપર સલામતીની ચુસ્ત વ્યવસ્થા કરાઈ છે. કરણ પરમાર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
પ્રથમ તબક્કાના મતદાનની વચ્ચે બીજા તબક્કા માટે પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. એનડીએ અને મહાગઠબંધન અને અન્ય રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો અને વરિષ્ઠ નેતાઓ આજે ચૂંટણીલક્ષી મત વિસ્તારમાં અનેક ચૂંટણી રેલીઓને સંબોધિત કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi અરરિયામાં ચૂંટણી રેલીને સંબોધી હતી, જ્યારે બીજી રેલી ભાગલપુરમાં સંબોધશે. કેન્દ્રીય પ્રધાન amit shah પશ્ચિમ ચંપારણ, પૂર્વ ચંપારણ અને મધુબની જિલ્લામાં રહેશે, જ્યારે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ પૂર્વ ચંપારણ અને સીતામઢી જિલ્લામાં રહેશે. મહાગઠબંધનના મુખ્ય પ્રધાનપદના ઉમેદવાર તેજસ્વી પ્રસાદ યાદવ આજે મધુબની, સુપૌલ, કિશનગંજ, કટિહાર અને પૂર્ણિયા જિલ્લાઓને આવરી લેતી 18 ચૂંટણી રેલીઓને સંબોધિત કરવાના છે.
પ્રકૃતિ સંરક્ષણના આંતરરાષ્ટ્રીય સંઘ આઈયુસીએને તાજેતરમાં કુદરતી વિશ્વ વારસા સ્થળની તેની નવીનતમ વૈશ્વિક સમીક્ષામાં કાંચનજંગા રાષ્ટ્રીય ઉદ્યાનને ગુડ રેટિંગ આપ્યું છે. આ રેટિંગ મેળવનાર આ એકમાત્ર ભારતીય ઉદ્યાન છે, જ્યારે પશ્ચિમ ઘાટ અને સુંદરવન જેવા અન્ય મહત્વપૂર્ણ વિસ્તારો ગંભીર ચિંતાઓનો સામનો કરી રહ્યા છે. કાંચનજંઘા ભારતનું પ્રથમ મિશ્ર યુનેસ્કો વિશ્વ વારસા સ્થળ છે, જેને 2016માં કુદરતી સૌંદર્ય અને સાંસ્કૃતિક મહત્વના સંયોજન માટે માન્યતા આપવામાં આવી હતી. કોર્પોરેટ બાબતોના રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રાએ આજે જાહેરાત કરી કે 16 નવેમ્બરે નવી દિલ્હીમાં સાંસદ ખેલ મહોત્સવના ભાગરૂપે નમો રન મેરેથોનનું આયોજન કરાશે. સાંસદ ખેલ મહોત્સવનું ઉદ્ઘાટન કરતી વખતે શ્રી મલ્હોત્રાએ જણાવ્યું હતું કે ખેલ મહોત્સવ માટે લગભગ 30,000 સહભાગીઓએ નોંધણી કરાવી છે. તેમણે ઉમેર્યું કે ત્રણ તબક્કાના કાર્યક્રમમાં ઓલિમ્પિક રજિસ્ટર્ડ અને ભારતીય પરંપરાગત રમતો બંનેને લગતી સ્પર્ધાઓનું આયોજન કરાશે.
आज यहाँ पर सांसद खेल महोत्सव में लगभग 30,000 लोग पार्टिसिपेट कर रहे हैं। इसमें से जो युवा साथी अच्छा करेंगे, जिनमें प्रतिभा है, उनको छांटने के बाद हम उनको एक बड़ा फोरम देना चाहते हैं और उनको चाहे अच्छे कोचेस देने हो, चाहे उनको अच्छे ऑपरेटर्स देने हो, उनको अच्छे स्टेडियम्स में खेलने का मौका मिले, ताकि उन बच्चों की प्रतिभा और निखरे और वो अपनी दिल्ली का और हमारे देश का नाम इंटरनेशनल स्तर पर भी रोशन करें।
શ્રી મલ્હોત્રાએ વધુમાં જણાવ્યું હતું કે ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરનારા સહભાગીઓને સારા કોચ, સાધનો અને સુસજ્જ સ્ટેડિયમમાં રમવાની તક અપાશે. વધુમાં શ્રી મલ્હોત્રાએ ભાર મૂક્યો હતો કે આ પગલું યુવાનોને તેમના કૌશલ્યને વધારવામાં અને દેશને વૈશ્વિક સ્તરે ગૌરવ અપાવવામાં મદદ કરશે. સંરક્ષણ સચિવ રાજેશકુમાર સિંઘના નેતૃત્વમાં એક ભારતીય પ્રતિનિધિમંડળે આજે ઇઝરાયેલમાં મુખ્ય ઇઝરાયેલી સંરક્ષણ કંપનીઓની મુલાકાત લીધી હતી, જેનાથી સહ ઉત્પાદન અને સહવિકાસ માટેના માર્ગ શોધી શકાશે. સંરક્ષણ મંત્રાલયે એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું હતું કે મુલાકાતનો હેતુ હાલની ભાગીદારીને મજબૂત બનાવવા અને આત્મનિર્ભર ભારત પહેલને આગળ વધારવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સરકાર દ્વારા શટડાઉનના 36મા દિવસમાં પ્રવેશતા એર ટ્રાફિક કંટ્રોલ ઓપરેશન્સ પર વધતા દબાણને ટાંકીને યુએસ આવતીકાલથી 40 મુખ્ય એરપોર્ટ્સ પર ફ્લાઇટ ઓપરેશન્સમાં 10 ટકાનો ઘટાડો કરશે, તેમ ટ્રાન્સપોર્ટેશન સેક્રેટરી સીન ડફીએ ગઈકાલે જણાવ્યું હતું. સાવચેતીના પગલાં તરીકે વર્ણવવામાં આવેલા આ પગલાંથી દરરોજ 3500થી 4000 ફ્લાઇટ્સ પ્રભાવિત થવાની ધારણા છે, જેમાં કોમર્શિયલ અને કાર્ગો ઓપરેશન્સનો સમાવેશ થાય છે. અધિકારીઓએ તાત્કાલિક સ્પષ્ટ કર્યું નથી કે કયા એરપોર્ટ્સ પર ઘટાડો કરવામાં આવશે.
ભારત અને મોરિશિયસ વચ્ચેના લોકો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાના એક પગલામાં ભારતીય નૌકાદળ જહાજ સાવિત્રીએ આજે મોરિશિયસની રાજધાની પોર્ટ લુઈસ ખાતે તેના પોર્ટ કોલ દરમિયાન મુલાકાતીઓનું સ્વાગત કર્યું, જેમાં ભારતીય નૌકાદળની ઓપરેશનલ ક્ષમતા, અત્યાધુનિક ટેકનોલોજી અને સમૃદ્ધ વારસો દર્શાવવામાં આવ્યો. મોરિશિયસ પોર્ટ લુઈસ ખાતેના તેના પોર્ટ કોલ દરમિયાન આઈએનએસ સાવિત્રીએ મુલાકાતીઓનું સ્વાગત કર્યું. આ પહેલ ભારતીય નૌકાદળની ઓપરેશનલ ક્ષમતા, તકનીકી પ્રગતિ અને સમૃદ્ધ પરંપરાઓ દર્શાવવાની એક અનોખી તક પૂરી પાડે છે. હવામાન વિભાગે આજે તમિલનાડુ અને કરાઈકલના અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આવતીકાલ સુધી કર્ણાટક, રાયલસીમા અને પુડુચેરીમાં વીજળી સાથે વાવાઝોડાની આગાહી કરી છે, જ્યારે આગામી 2 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસ અને મધ્ય ભારતમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં હિમાચલ પ્રદેશના વાતાવરણમાં પલટો આવ્યો છે. આદિજાતિ વિસ્તારો તેમજ રાજ્યના અન્ય ભાગોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. છેલ્લા 24 કલાકમાં ઊંચા પર્વતીય શિખરો પર બરફવર્ષા થઈ છે, જ્યારે કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ નોંધાયો છે. પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે રાત્રે લોક કલ્યાણ માર્ગ ખાતેના તેમના નિવાસસ્થાને મહિલા વર્લ્ડ કપના ચેમ્પિયનનું સ્વાગત કર્યું. શ્રી મોદીએ મહિલા ક્રિકેટ ટીમને તેમની જીત બદલ અભિનંદન આપ્યા અને ત્રણ હાર બાદ ટુર્નામેન્ટમાં તેમના નોંધપાત્ર પુનરાગમનની પ્રશંસા કરી.
सचमुच में आप लोगों ने बहुत बड़ा काम किया है और भारत में क्रिकेट एक खेल नहीं है, एक प्रकार से भारत के लोगों की जिंदगी बन गया है। क्रिकेट में अच्छा होता है तो भारत अच्छा फील करता है और क्रिकेट में थोड़ा सा भी इधर होगा तो पूरा भारत हिल जाता है।
ભારત આજે ઓસ્ટ્રેલિયાના ક્વીન્સલેન્ડના કેરારા ઓવલ ખાતે પાંચ મેચની શ્રેણીના ચોથા ટી20 આંતરરાષ્ટ્રીય મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 1:45 શરૂ થશે. હોબાર્ટમાં ત્રીજી ટી20 મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 5 વિકેટથી હરાવ્યા બાદ શ્રેણી 1-1થી બરાબર કરી હતી. ઓસ્ટ્રેલિયાએ ચોથી ટી20 મેચ માટે તેની ટીમમાં કેટલાક ફેરફાર કર્યા છે, જેમાં ટ્રેવિસ હેડ અને સીન એબોટને ટી20 ટીમમાંથી બહાર રાખવામાં આવ્યા છે. કેન્દ્રીય વિદેશ રાજ્યમંત્રી પાબિત્રા માર્ગેરિતાએ લેટિન અમેરિકન દેશ ઇક્વાડોરની સત્તાવાર મુલાકાત દરમિયાન તેના વિદેશ અને માનવ ગતિશીલતા બાબતોના મંત્રી ગેબ્રિએલા સોમરફેલ્ડ સાથે મુલાકાત કરી. બંને પક્ષોએ રાજકીય, વેપાર, ઔષધીય, તાલીમ અને ક્ષમતા નિર્માણ તેમજ સહિયારા હિતના અન્ય ક્ષેત્રમાં સહયોગને વધુ ગાઢ બનાવવા ચર્ચા કરી. બેઠક દરમિયાન બંને નેતાઓએ ભારત અને ઇક્વાડોરની રાજદ્વારી તાલીમ સંસ્થાઓ વચ્ચે સહયોગ અંગે સમજૂતી કરાર એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. તૃણમૂલ કોંગ્રેસ ટીએમસી બાંગ્લાર વોટ રક્ષા નામે એક ઝુંબેશ ચલાવી રહી છે. તેના સત્તાવાર સોશિયલ મીડિયા સંદેશમાં તે જણાવે છે કે આ ઝુંબેશ પશ્ચિમ બંગાળમાં વિશેષ સઘન સુધારણા એસઆઈઆર હેઠળ ગણતરી ફોર્મ ભરવાના સંદર્ભમાં સામાન્ય લોકોને તેમના દસ્તાવેજો ચકાસવામાં મદદ કરશે. ટીએમસીએ ઉમેર્યું કે આનો હેતુ એસઆઈઆરના ડરને દૂર કરવાનો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
બિહારમાં પહેલા તબક્કાની 121 બેઠકો માટે શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 27.65% મતદાન. બિહારમાં બીજા તબક્કાની ચૂંટણી માટે તમામ રાજકીય પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું. અરરિયામાં પ્રધાનમંત્રીએ ચૂંટણી સભા સંબોધી. પ્રકૃતિ સંરક્ષણના આંતરરાષ્ટ્રીય સંઘે વિશ્વ વારસા સ્થળની તેની નવીનતમ વૈશ્વિક સમીક્ષામાં કાંચનજંગા રાષ્ટ્રીય ઉદ્યાનને ગુડ રેટિંગ આપ્યું. શટડાઉનને કારણે અમેરિકામાં આવતીકાલથી 40 મુખ્ય એરપોર્ટ્સ પર ફ્લાઇટ ઓપરેશન્સમાં 10%નો ઘટાડો. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ક્વીન્સલેન્ડમાં ચોથી ટી20 મેચ. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.